તળાજાના પંથકમાં મંદિરમાં થયેલ ચોરીનો ગુન્હાઓનો ભેદ ઉકેલાયો, બે ઝડપાયા, બે ફરાર. ભાવનગર ક્રાઇમ બ્રાન્ચને ચોક્કસ હકીકત મળેલ. અગાઉ મંદિરમાં ચોરીઓના ગુન્હામાં ઝડપાયેલ બે શખ્સો ચાંદીના છત્તર અને ચાંદીના દાગીના સાથે જવાહર મેદાનની અંદર લીમડા નીચે બેઠા છે. જે બાતમીવાળી જગ્યાએ ટીમે તપાસ કરતા શંકાસ્પદ તેર છત્તર સાથે મળી આવેલ. જે છત્તર રાખવા અંગે તેઓ બંનેની પૂછપરછ કરતા કોઈ સંતોષકારક જવાબ આપેલ નહીં. જે છત્તર સોની પાસે ટીમે ખરાઈ કરાવતા ચાંદીના છત્તર હોવાનું જણાયાવેલ. પોલીસ સ્ટેશન લાવી કડક વધુ પૂછપરછ દરમિયાન આ છત્તર સહિત બીજા ચાંદીના છત્તર તેઓ બંને અને અન્ય લોકો સાથે મળી ચોરીઓ કરી હોવાની કબૂલાત આપેલ. ભાવનગર તળાજા તાલુકાના લાકડિયા ગામે મેલડીમાના મંદિરેથી ચોરી કરેલ હોવાનું કબૂલાત આપેલ. તેઓ વિરુદ્ધ કાયદેસર કાર્યવાહી કરી ઘોઘા રોડ પોલીસ સ્ટેશનમાં સોંપવામાં આવેલ. આ અંગે તળાજા પોલીસ સ્ટેશન જાણ કરવા તજવીજ હાથ ધરવામાં આવેલ છે. ઝડપાયેલ આરોપીઓ હરેશ ઉર્ફે બોખો રમેશભાઈ વેરશીભાઈ વાઘેલા રહે ખોડિયાર માતાના મંદિર સામે કઠવા, તાલુકો તળાજા. કાળુ લખુભાઈ જીલિયા રહે સાળંગપુર રોડ, લાઠીદડ, બોટાદ, હાલ વિક્રમસિંહ સરવૈયાની વાડીમાં નવી કામરોલ, તાલુકો તળાજા અને સુરેશ વેરશીભાઈ વાઘેલા રહે કઠવા, તાલુકો તળાજા અને ગોવિંદ રમેશભાઈ પરમાર રહે ગોંડલ રાજકોટ, હાલ કઠવા, તાલુકો તળાજા બંનેને ઝડપી પાડવા તજવીજ હાથ ધરાઈ. કુલ અગિયાર હજાર છસો નો મુદ્દામાલ કબજે કરાયો. આરોપી હરેશ ઉર્ફે બોખો રમેશભાઈ વાઘેલા વિરુદ્ધ તલંગમાં એક ગુન્હાઓ દાખલ થયેલ અને આરોપી કાળુ લખુભાઈ જીલિયા વિરુદ્ધ વરતેજ, પાલીતાણા રૂરલ, ઉમરાળા, તળાજા, બોટાદ, બાબરા, સુત્રાપાડા, ગઢડા, બરવાળા, સુરત સહિત બાર પોલીસ સ્ટેશનમાં અલગ અલગ ગુન્હાઓ નોંધાઈ ચૂક્યાનું જાણવા મળતા પોલીસ ચોંકી ઉઠી હતી. રિપોર્ટ હિરેન ચૌહાણ સાથે કમલેશ ઢાપા.